નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 14/5/2024ને વાર થઈ ગયો મંગળવાર. આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંચા માર્કેટમાં 6500 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો તમામ ખેડૂતો જીરુના સંગ્રહ કરવા માટે આવી ખુશીના સમાચાર મિત્રો. ઉત્તર ગુજરાતના તમામ માર્કેટમાં 6000 પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે અને જીરાના ભાવમાં સીધો આપણો મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. અને જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવની પહેલાં મિત્રો, વિડીયોમાં નવા આવ્યો તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ. વારાહી 5000થી 6100 રૂપિયા સુધી, હારીજ 5200થી 6070 રૂપિયા સુધી, થરાદ 5200થી 6080 રૂપિયા સુધી. ઊંચાની વાત કરીએ તો ઊંચામાં 4090થી 6500 રૂપિયા સુધી સૌથી ઓછો ભાવ ઊંચામાં બોલ્યો છે. આગળ વાત કરીએ બજાર ભાવમાં, રાપર 4000થી 5640 રૂપિયા સુધી, દિયોદર 5100થી 6300 રૂપિયા સુધી, વાવ 3000થી 6140 રૂપિયા સુધી, બેચરાજી 5000થી 6000 રૂપિયા સુધી, જામનગર 4000થી 5640 રૂપિયા સુધી, ગોંડલ 2980થી 5670 રૂપિયા સુધી, મોરબી 4405થી 5525 રૂપિયા સુધી, હળવદ 5000થી 5800 રૂપિયા સુધી, થરા 4000થી 5600 રૂપિયા સુધી, ડીસા 4600થી 5200 રૂપિયા સુધી, સમી 5000થી 5640 રૂપિયા સુધી, નેનાવા 4870થી 5900 રૂપિયા સુધી, પોરબંદર 4000થી 5400 રૂપિયા સુધી, સાવરકુંડલા 3500થી 5420 રૂપિયા સુધી, જસદણ 4000થી 5600 રૂપિયા સુધી, કાલાવડ 5000થી 5480 રૂપિયા સુધી, પાટડી 4860થી 5840 રૂપિયા સુધી, જૂનાગઢ 5100 રૂપિયાથી 5580 રૂપિયા સુધી, રાજકોટ 4400થી 5548 રૂપિયા સુધી, બોટાદ 5000થી 5544 રૂપિયા સુધી, ધોરાજી 4300થી 5050 રૂપિયા સુધી, ધાંગધ્રા 4500થી 5640 રૂપિયા સુધી, ઉપલેટા 4500થી 5200 રૂપિયા સુધી, ભેસાણ 5000થી 5000 રૂપિયા સુધી, ભસાઉ 5300થી 5400 રૂપિયા સુધી, પાથાવાડા 4800થી 5020 રૂપિયા સુધી, ધાનેરા 4230થી 5800 રૂપિયા સુધી, અંજાર 4800થી 5420 રૂપિયા સુધી, વાંકાનેર 4800થી 5690 રૂપિયા સુધી. જેતપુર 4600થી 5540 રૂપિયા સુધી. બાબરા 3980થી 5420 રૂપિયા સુધી. મેંદરડા 5000થી 5670 રૂપિયા સુધી. રાધનપુર 4500થી 5200 રૂપિયા સુધી. ભીલડી 4000થી 4000 રૂપિયા સુધી. વિસનગર 5000થી 5000 રૂપિયા સુધી. કડી 5000થી 5600 રૂપિયા સુધી. અમરેલી 2900થી 5240 રૂપિયા સુધી. ધ્રોલ 3300થી 5420 રૂપિયા સુધી. મહુવા 1500 રૂપિયાથી 5090 રૂપિયા સુધી અને જામજોધપુર 4200થી 5500 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ઉપર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.